સરસ મજાના વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે હવે dhoran ચાર swadhayaypothi જે છે ભાગ એક ગુજરાતી, પર્યાવરણ, ગણિત અને હિન્દી. તો આપણે ગણિતમાં પાઠ નંબર જે બે છે લાંબુ અને ટૂંકું એનું સોલ્યુશન જોવાના છીએ. પાઠ એક કે ઈંટોની ઇમારત એનું વીડિયો આપણે મૂકી દીધો છે, તો એમાં જઈ તમે જોઈ શકશો. તો આજે આપણે લાંબુ અને ટૂંકું ચેપ્ટર નંબર બે ગણિત એનું સોલ્યુશન જોવાના છીએ. તો આપણે ફટાફટ સોલ્યુશન જોઈએ કે નીચેના બોક્સમાં આઠ બિંદુઓ આપેલા છે. આપ્યા જ છે ને, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ. ઓકે, રેડી. આ બિંદુઓ વચ્ચેના અંતર માપીને નીચેના પ્રશ્નોના જવાબ લખવાનો છે. એટલે તમારે અંતર માપવાનું છે અને પછી પ્રશ્નોના જવાબ દેવાના છે. મેં લખી દીધું છે, પણ તમે કોપી મારવા કરતાં થોડુંક માપ કરીને લખો તો બેસ્ટ રહે, પરીક્ષામાં સારું રહે. તો હવે જો સૌપ્રથમ એથી બી અને બીથી સી, સીથી ડી, ડીથી ઈ અને ઈથી એફ, એફથી જી અને જીથી એસ, આ રીતે બિંદુને તમારે જોડી દેવાના છે. કઈ રીતે ન ખબર પડે તો કહી દઉં. પહેલાં એથી બી, બીથી સી, પછી ડી, પછી ડીથી ઈ, ઈથી એફ, એફથી જી અને જીથી એસ, આ રીતે જોડવાનું છે. હવે એથી બી સુધીનું અંતર કેટલા સેમી છે? તો તમારે જેટલા સેમી થાય અહીંથી માપવાનું. એથી બી સુધી અહીંથી માપવાનું કેટલું અંતર થાય છે તો એ લખી દેવાનું. અહીં મારે છ પોઈન્ટ પાંચ સેમી થાય છે, પણ લગભગ સાત સેમી જેવું થઈ જશે. પછી સીથી ડી સુધીનું અંતર કેટલા સેમી છે? તો કે આ સી અને ડી કેટલું છે? તો કે ત્રણ પોઈન્ટ પાંચ સેમી. પછી ઈથી એફ સુધી, આ ઈ અને એફ તો ત્રણ સેમી થાય. પછી એફથી એસ, આ એફથી આ એસ આમ આપ્યું છે એટલે કે બે સેમી. પછી જીથી એસ, આ જીથી એસ એટલે એક સેમી અંતર થાય. પછી તમે માપેલા અંતરમાં કયા બે બિંદુઓ વચ્ચેનું અંતર સૌથી વધુ છે? તો કે એ અને બી. પછી તમે માપેલા અંતરમાં કયા બે બિંદુઓ વચ્ચેનું અંતર સૌથી ઓછું છે? કે જી અને એસ. પછી એક બાળક એ બિંદુથી શરૂ કરે શરૂ કરી તમે દોરેલા રસ્તા પર છેડીને એસ બિંદુ સુધી પહોંચે તો તેને કેટલો સમય લાગે, કેટલું અંતર કાપ્યું હોય? તો જુઓ, આનો સરવાળો આને રીતે, અહીંયા સરવાળો, આ સરવાળો, આ રીતે. અહીં માનો કે પાંચ સેમી થયું, અહીંયા સાત સેમી, અહીંયા પાંચ પાંચ, તો આ બધાનો સરવાળો કરીને લખી દેવાનો છે.
આગલો પ્રશ્ન છે કે બિંદુ એથી બિંદુ સીધું જ બિંદુ એસ પર પહોંચીએ તો કેટલા સેમી અંતર થાય? તો કે બાર સેમી અંતર થશે. માપીને લખવાનું. પછી માગ્યા મુજબ જવાબ કરો. તો કે નીચે એક પેન્સિલનું ચિત્ર આપેલું છે, તેના કરતાં લાંબી પેન્સિલ દોરવાની છે. આ પેન્સિલ આપી છે એના કરતાં તમારે લાંબી પેન્સિલ દોરવાની છે. પછી નીચે આપેલી લાકડીના ચિત્ર કરતાં ટૂંકી લાકડી દોરવાની. અહીંયા તમારે એનાથી ટૂંકી લાકડી દોરવાની છે. પછી નીચે આપેલી માપપટ્ટી કરતાં લાંબી માપપટ્ટી દોરો. એટલે જો દોરી દીધી છે, એનાથી તમારે લાંબી દોરવાની થશે. પછી નીચે આપેલા મોબાઈલ ફોન કરતાં એક સેમી લાંબો મોબાઈલ ફોન દોરો. આનાથી છે જ લાંબો મોબાઈલ તમારે દોરવાનો થશે. પછી નીચે આપેલી વોટર બેગ કરતાં બે સેમી નાની વોટર બેગ, એટલે પહેલાં માપી લેવાનું ઊભી કેટલી થાય છે, તો એનાથી બે સેમી નાની બનાવવાની. પછી ત્રીજો પ્રશ્ન, તમારા વર્ગના પાંચ વિદ્યાર્થીની ઊંચાઈ માપીને કોષ્ટકમાં લખો અને પ્રશ્નોના જવાબ આપો. તો આ તમારે સ્કૂલમાં કરવાનું થશે. પછી તરણેતરના મેળામાં થતી ઊંટની દોડ સ્પર્ધાનું ચિત્ર આપેલ છે. ચારસો મીટરની આ દોડ સ્પર્ધાના ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ લખો અથવા તો આપો. જોઈએ કે કયું ઊંટ સૌથી પહેલાં દોડ પૂરી કરશે? તો કે ઊંટ એ છે એ પૂરી કરશે. તો અહીં નજીકમાં જ આવી ગયું છે, અહીંથી શરૂ કરે, અહીંયા ઊંટ એ આવશે. પછી કયું ઊંટ સૌથી છેલ્લે દોડ પૂરી કરશે? તો જુઓ ઊંટ સી જે આપેલું છે એ સૌથી છેલ્લે પૂરી કરશે. પછી ઊંટ એ અને બી વચ્ચેનું અંતર કેટલું છે? તો ઊંટ એ અને બી વચ્ચેનું અંતર જોવું હોય તો કેટલું છે? તો ઊંટ આ એ અને આ બી અને વચ્ચેનું અંતર કેટલું છે? કે આ પચાસ મીટર થાય અહીંથી, અહીંથી આવો એટલે આ બીજું પચાસ અને આ ત્રીજું પચાસ, એટલે પચાસ પચાસ એટલે દોઢસો જેવું મીટર થશે. પછી ઊંટ સીને દોડ પૂરી કરવા હજી કેટલું અંતર કાપવાનું બાકી છે? તો કે બસો ને પચાસ મીટર. પછી ઊંટ સી એ ઊંટ બી કરતાં કેટલા મીટર પાછળ છે? તો કે પચાસ મીટર પાછળ છે. હવે કર્ણાવતી એક્સપ્રેસ ટ્રેન અમદાવાદ જંકશનથી ઉપડી મુંબઈ સેન્ટ્રલ સ્ટેશનને પહોંચે છે. અમદાવાદથી ઉપડ્યા પછી આ ટ્રેન જે જે સ્ટેશને ઊભી છે ઊભી રહેશે કે તેનું અમદાવાદથી અંતર દર્શાવેલ છે. તો કોષ્ટકના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો જોઈએ આપણે, તો કે અમદાવાદ જંકશન જીરો, પછી અમદાવાદથી નડિયાદ પિસ્તાલીસ, અમદાવાદથી આણંદ ચોસઠ, અમદાવાદથી વડોદરા અઠ્ઠાણું, અમદાવાદથી ભરૂચ એકસો ઓગણસિત્તેર, સુરતથી અમદાવાદથી સુરત બસો અઠ્ઠાવીસ, પછી અમદાવાદથી વલસાડ બસો સત્તાણું, વાપી તો ત્રણસો ત્રેવીસ, બોરીવલી ચારસો બાસઠ અને મુંબઈ સેન્ટ્રલ તો કે ચારસો ને એકાણું. હવે વડોદરા અને સુરત વચ્ચેનું અંતર કેટલું છે? તો કે એકસો ને ત્રીસ કિમી. પછી ભૂરત ભરૂચ અને વાપી વચ્ચેનું અંતર કેટલું છે? તો એકસો પચાસ કિમી.
ત્રીજો પ્રશ્ન છે કે જો ટ્રેન વલસાડ સ્ટેશને પહોંચી હોય તો મુંબઈ સેન્ટ્રલ પહોંચવા હજી કેટલું અંતર કાપવાનું બાકી રહે? તો કે એકસો ચોરાણું કિમી. પછી નડિયાદથી બોરીવલી પહોંચવા કેટલું અંતર કાપવું પડશે? તો એકસો ચારસો ને સત્તર. પછી અમદાવાદથી આણંદનું અંતર વધારે કે વડોદરાથી સુરતનું? તો વડોદરાથી સુરતનું અંતર વધારે, એકસો ત્રીસ કિમી. હવે ખાલી જગ્યા પૂરવાની છે. એક સેમી એટલે એક મીટર થાય એવું તમને ત્રીજામાં શીખવ્યું હતું. પછી તો અહીંયા ઊંધું કર્યું કે ત્રણ મીટર તો ત્રણસો સેમી, સો સેમી એક મીટર થતું હોય તો ત્રણ મીટર એટલે ત્રણસો સેમી. પછી અઢાર મીટર હતું કે અઢારસો સેમી. પછી હજાર મીટર એટલે કે એક કિલોમીટર થાય. નવ કિમી તો નવ નવ હજાર મીટર. હવે ચંદ્રિકા પાસે મ્યુઝિયમની એકસો સાડત્રીસ ટિકિટો છે. એક ટિકિટથી આઠ વ્યક્તિ મ્યુઝિયમમાં પ્રવેશ મેળવી શકે, તો આ ટિકિટો વડે કુલ કેટલા વ્યક્તિઓ મ્યુઝિયમમાં પ્રવેશ મેળવી શકશે? તો એકસો સાડત્રીસ ગુણ્યા આઠ કરો એટલે એક હજાર સન્નું વ્યક્તિઓ કે મ્યુઝિયમમાં પ્રવેશ મેળવી શકશે. હવે નીચે અહીં આપેલી ચોરસમાં કે પ્લસ માઇનસ ગુણાકાર અને ભાગાકાર પૈકી યોગ્ય ચિહ્ન મૂકો. તો જોઈએ પચાસ સેમી એટલે ગુણાકારની નિશાની આવશે, બે ગુણ્યા એક કરો એટલે એક મીટર મળે. પછી નવ સાતસો પચાસ મીટર માઇનસ બસો પચાસ મીટર બરાબર અડધો કિલોમીટર થાય. અહીંયા આપણે અડધો કિલોમીટર જે આપ્યું છે એ ધ્યાનમાં લેવું. અહીંયા આપ્યું ને એ અડધો કિલોમીટર એટલે કે જુઓ સાતસો પચાસ અને બસો પચાસ એટલે હજાર થાય, તો હજારના અડધા કેટલા થાય? તો કે પાંચસો, એટલે અહીંયા જો માઇનસ કર્યું. પછી ત્રણ હજાર મીટર, તો અહીંયા ભાગાકારની નિશાની કરી છે. શું કામ? તો કે ત્રણ હજાર મીટરના અહીં એક કિલોમીટર આપ્યું છે, તો ત્રણ હજારના ત્રણ ભાગ પાડો તો દરેકના ભાગમાં હજાર હજાર આવે, એટલે અહીં ભાગાકાર છે. પછી આઠસો પચાસ મીટર અને એકસો પચાસ મીટર એટલે એક કિલોમીટર થાય, તો અહીંયા પ્લસ કર્યું છે એટલે હજાર મીટર આ રીતે થશે. રેડી? હવે આગળનો પ્રશ્ન કે ત્રણ વિદ્યાર્થીઓ નીચેના રમતના મેદાનની ફરતે ફરે છે, તેમણે નીચે મુજબના ચક્કર માર્યા, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો જોઈએ, આ છે ને છસો મીટર છે, આ પાંચસો, આ છસો આ પાંચસો, તો છ ને છ બાર અને હજાર, તો કુલ કેટલું થયું? તો બાવીસો થયું કુલ. આ આ એટલું ફરે એટલે બાવીસો મીટર થાય એક ફેરામાં. તો આર્યને ત્રણ ચક્કર માર્યા, તો બાવીસો ગુણ્યા ત્રણ કરો એટલે છ હજાર છસો જવાબ મળે. પછી મિત્રાએ બાવીસો ગુણ્યા ચાર એટલે કે ચાર ચક્કર માર્યા, તો બાવીસોનો એક એવા ચાર માર્યા એટલે આઠ હજાર આઠસો. પછી અનુજ એને બે ચક્કર માર્યા બાવીસોના, તો ચુમ્માલીસો.
તો કોણે સૌથી વધારે અંતર કાપ્યું, કેટલા કિલોમીટર? તો કે મિત્રાએ આઠ હજાર આઠસો મીટર, એટલે કે આઠ કિલોમીટર અને આઠસો મીટર અંતર કાપ્યું. પછી કોણે સૌથી ઓછું અંતર કાપ્યું અને કેટલા કિલોમીટર? તો કે અનુજે ચાર હજાર ચારસો મીટર કાપ્યું, એટલે કે ચાર કિલોમીટર અને ચારસો મીટર. પછી આર્યન અને મિત્રાએ કાપેલા અંતર વચ્ચેનો તફાવત, તો આઠ હજાર માઇનસ છ હજાર છસો એટલે બાવીસો કિમી, એટલે આ બાવીસો કિલોમીટર એટલે કે બે હજાર કિમી અને બસો મીટર. હવે નીચે આપેલી આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. તો પૂર્વાએ પૂર્વાને શાળાએથી ઘરે જવા માટેનો રસ્તાનો નકશો આપેલ છે, તેના પરથી પ્રશ્નોના જવાબ આપો. તો પૂર્વા નામની જે છોકરી છે એને અહીં ઘરે જવાનો, સ્કૂલેથી ઘરે જવાનો રસ્તો છે. અહીંયા સ્કૂલ છે, અહીંયા ઘર છે. તો જો પૂર્વા જો પૂર્વા શાળા, બગીચો, બેંક, ઘર આ રસ્તેથી ઘરે જાય તો કેટલા કિલોમીટર થાય? પૂર્વા શાળા, આ શાળા, પછી આ બગીચો, પછી ત્યાંથી આ બેંક અને ત્યાંથી આ ઘર, તો આ કેટલું થાય? તો કે ચાર, અહીંયા ચાર ને બે છ, છ ત્રણ નવ કિમી થશે. પછી જો પૂર્વ શાળા, પુસ્તકાલય, પોસ્ટ ઓફિસ, ઘર આ રસ્તે જાય તો કેટલા કિલોમીટર થાય? તો કે અહીંથી પુસ્તકાલય, અહીંયા પોસ્ટ ઓફિસ અને અહીંયા, તો કેટલા કિલોમીટર થાય? ત્રણ ને બે પાંચ ને છ કિમી થશે. પછી પૂર્વાને શાળાએથી ઘરે જવા માટે સૌથી ઓછા અંતરવાળો રૂટ કયો છે? તો કે આ જ છે. પછી શાળાએથી ઘરે જવા માટે કયા બે રૂટમાં સરખું અંતર થાય છે? તો કયા બે રૂટમાં સરખું અંતર થાય એ જોવાનું આપણે. તો કે શાળા, તળાવ અને ઘર. તો કે જો શાળા, તળાવ અને અહીંથી સીધું ઘર, તો આ આ પાંચ કિમી, આ ત્રણ અને આ પાંચ કિમી, આ ત્રણ અને છ પાંચ અગિયાર બાર તેર ને ચૌદ. તો કે અહીંથી રસ્તો છે ને આનો, તો બે ત્રણ પાંચ ને આ છ એટલે અગિયાર, પાંચ ને આ અગિયાર એટલે અગિયાર, બરાબર. એટલે જો આ રસ્તો એને બે સરખા થાય છે, જો ન ખબર હોય તો કહી દઉં પાછું. અહીંથી જાય અને અહીંથી જાય તો અગિયાર થાય, અહીંથી જાય તો એ અગિયાર થાય. એટલે કે શાળા, પુસ્તકાલય, તળાવ અને ઘર, શાળા, તળાવ અને ઘર. હવે અધ્યયન નિષ્પત્તિ આધારિત પ્રશ્ન છે કે દ્વારકા એક્સપ્રેસ ટ્રેન અમદાવાદ સ્ટેશનથી ઉપડીને દ્વારકા સુધી પહોંચે છે. કે આ ટ્રેન જે જે સ્ટેશનને રોકાય છે તે સ્ટેશનનું અમદાવાદથી અંતર નીચેના કોષ્ટકમાં આપેલું છે. અમદાવાદથી આપેલું છે ક્યાં ક્યાં ઉપર રોકાય છે.
તો અમદાવાદ, પછી વિરમગામ, સુરેન્દ્રનગર, વાંકાનેર, રાજકોટ, હાપા, જામનગર, ખંભાળિયા અને દ્વારકા, આ રીતના અંતર આપેલા છે બધાય. અમદાવાદથી હાપાનું અંતર કેટલું છે? તો કે ત્રણસો ને ત્રેવીસ કિમી. વિરમગામથી રાજકોટનું અંતર કેટલું છે? તો કે એકસો એક્યાસી કિમી. પછી સુરેન્દ્રનગરથી ખંભાળિયા પહોંચવા માટે કેટલા કિમીનું અંતર કાપવું પડે? તો કે બસો પંચાવન કિમી. એક મુસાફર રાજકોટથી ટ્રેનમાં બેસે છે, તે જામનગર સ્ટેશને ઉતરી જાય છે, તો તેણે તો તેણે ટ્રેન દ્વારા કેટલું અંતર કાપ્યું ગણાય? તો કે પંચ્યાસી કિલોમીટર કાપ્યું ગણાય. હવે છે ટ્રેન વાંકાનેર સુધી પહોંચે, દ્વારકા પહોંચવા માટે હજી કેટલું અંતર કાપવાનું બાકી છે? તો કે બસો ને પાસઠ કિમી. હવે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. તો કે હજાર સેમી બરાબર કેટલા મીટર? તો એક મીટરમાં સો સેમી હોય, તો અહીંયા હજાર સેમી છે, તો કે દસ થાય. પછી પંચાવન મીટર એટલે પાંચ હજાર પાંચસો સી. પછી વીસ મીટર તો કે બે હજાર મીટર. અહીંયા હજારમાં દસ થતું, તો અહીંયા બે હજારમાં કેટલું થાય? તો કે વીસ. પછી ચાર હજાર મીટર એટલે કે ચાર કિલોમીટર. પછી છ કિમી બરાબર છ હજાર મીટર. આ રીતનું સરસ મજાનું જે આપણે ચેપ્ટર હતું લાંબુ અને ટૂંકું, એનું આપણે સોલ્યુશન જોયું. હવે મળશું આપણે બીજા વિડીયોમાં. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.